આજે ભારતીય જનતાપાર્ટીના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાનો ભુજમાં ભવ્ય રોડ શો યોજાયેલ હતો, જેમાં અમરાવતી લોકસભાના સાંસદ નવનીત કૌર રાણા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના અગ્રણીઓ જોડાયેલ હતા. આ રોડ શોનો પ્રારંભ હોટલ વિરામથી થઈને જુબલી ગ્રાઉન્ડ, હોસ્પિટલ રોડ, લાલ ટેકરી, અનમ રિંગ રોડ, મહેરઅલી ચોક, છઠ્ઠીબારી રિંગ રોડ, જિલ્લા પંચાયત થઈને હમીરસર તળાવ પાસે આવેલ ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ થયેલ હતો. આ અંગે શ્રી વિનોદભાઈ ચાવડાએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે ભુજની અંદર પણ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને અમરાવતીના સાંસદ એવા આદરણીય શ્રી નવનીત કૌર રાણાજી પધાર્યા છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અનેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે રોડ શોના માધ્યમથી અમે વેપારીઓને, સંસ્થાના અનેક આગેવાનો, મતદારોને મળવાના છીએ. અને ભવ્ય આજે જ્યારે રોડ શોનું આયોજન કર્યું છે ત્યારે આપના માધ્યમથી હું ભુજની જનતાને પણ હું આહવાન કરું છું કે સાતમી તારીખે જ્યારે મતદાન છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં આપણે સૌ મતદાન કરીએ, લોકશાહીના પર્વને ઉજવીએ ઉજવીએ અને ફરજિયાત આપણે સૌ મતદાન કરીએ, કમળને મતદાન કરીએ એવી વિનંતી કરું છું.